ભાદરવાના ચારે ચાર સોમવાર આપણે ઓફિસ બંધ હોય એમ ના હાલે. તારા વિના તો મને ઘરે બટકો ન ઉતરાય, ગરામાં ગરામાં અટકાઈ જાય તારે તો. લ્યો તો મોટું મોટું કરો, લ્યો પેંડા ખાઓ, તમારા માટે પેંડા લઈને આવ્યો. લે.
તો એ બાબુ નવો નવો જગ્યા લઈને જ આવેલા આવેલા.
વડલા હેઠળ ખાટલું નાખી દે ને હુઈ જાવ સામાન.
હડા લુખા 5000 પૂરા છે સબસ્ક્રાઈબર, હવે તો ખબરાય. બધા કોલેજમાંથી છે ને બમ્પ મારીને આવ્યા છે, કોલેજમાંથી બમ્પ મારીને આવ્યા છે ને. યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. આજે છે ભાદરવાનો સોમવાર, એટલે કે વીર વાસરા દાદાનો સોમવાર. અને ભાઈ હું સવારના પરમાં નાહી ધોઈ ફ્રેશ થઈ કમ્પ્લીટ થઈ ગઈ અને વીર વાસરા દાદાને નિવેદ કરીને પણ આવતો રહ્યો તમારો ભાઈ. મારા મમ્મી અહીંયા બેઠા છે ને વાસરા પર નિવેદ. તમે જો આ નારિયેળ છે ને ઊભે ઊભું ભાંગી નાખ્યું, એમાં કંઈ ઘટે?
સાસા દિલથી તમે જવાનમાં જાવ તો દાદા ખુશ ખુશ થઈ જાય કે વાહ મારો.
જય દ્વારકાધીશ, જય મમ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે, બધા જાજા જય શ્રી કૃષ્ણ. ભાઈ આ ભાદરવાનો ઉમાર છે ને એટલે નારિયેળ કાઢું તે પેલા ભૂલી ગઈ.
હાલો ભાઈ, હાલો, આશીર્વાદ આપી દો.
સદાય સુખી રાખે મારો દ્વાર.
અને છોકરા બધા રેડી થઈ ગયા છે સ્કૂલે જવા માટે? રેડી છે ને ભાઈ? ઓહો વ્રજભાઈ કેમ છો? મજામાં? મજામાં. તું પણ આમ બાબરી બાબરી પાડીને મારો દાદો પે. જય દ્વારકાધીશ, જય માં મોગલ સોલંકી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ. ચાલો તૈયાર થઈ જાય, છોકરાને મૂકી.
હાલો તો હવે સોમવાર છે તો હું આવું છે, ફરાર તું કરી રાખ. હાલો તો આપણે છે ને ફટાફટ પેલા છે ને ગાડી, કારણ કે મોટરસાઇકલ છે ને રામભાઈ લઈ ગયો છે, અંબે હાંજના ભેગા હતા તો, અને પછી છે ને હવે ગાડી લઈને મૂકતા હું. અને ભાઈને પછી જવાનું છે તો ભાઈને ગાડી જોતી હોય તો લઈ જાય. પેલા તો છે ને આપણે છોકરાને સ્કૂલે મૂકવા જવાના છે. અને આજે ભાદરવાનો સોમવાર છે એટલે અમારે છે ને ભાઈ અમારા ગામમાં તો બધા સોમવાર પારે છે, મતલબ કે અમારા ગામમાં કોઈ દુકાનો કે ખુલ્લી નહીં, અમુક લોકો ખુલ્લી રાખે, બાકી ભાઈ હું પણ ખુદ પારું છું. ભાદરવાના ચારે ચાર સોમવાર આપણે ઓફિસ બંધ હોય, ક્યાંય જવાનું હોય, ઘરે રહેવાનું, કંઈ કામ ખેતરમાં નહીં કરવાનું, કપડાં વપડા કંઈ ધોવાનું નહીં. અમારે અહીંયા આવવું હોય તમારે અહીંયા કેવું હોય જરા કમેન્ટ કરીને કહેજો તો ખબર પડે. હાલો પેલા હું છોકરાને મૂકતા હું સ્કૂલે. છોકરાઓને સ્કૂલેથી મૂકીને આવી ગયો ઘરે. ને તમે બતા ને ઠેલો નાખીને ક્યાંય ગયો એટલે ભાઈ બેંકમાં ગયો તો બેંકે હાજરી પુરાવવી પડે, બેંકમાં રજા ન હોય, આપણે રજા રાખીએ તો હાજરી પુરાવી, પૈસા બધા જમા કરાવી ડિપોઝિટ ને આવી ગયા ઘરે. હવે કઈ ઉપાધિ છે નહીં, આખો દી મજે મજે ને મજે. હે ઈરાણી, જમવાનું થઈ ગયું છે? ફરાળ કે શું છે?
હા ઓકે, વેહી જ જાવ, તૈયાર જ છે.
તો તારે એમ ના હાલે, તારા વિના તો મને ઘરે બટકો ન ઉતરાય, ગરામાં ગરામાં અટકાઈ જાય તારે તો ભેગું.
મારે નથી ખાવાનું. ન અટકાય.
હાલ હાલ હાલ.
મેં જમી લીધું.
ના ના બે બટકા મારા ભેગું ચાલ ચાલ ચાલ. એમ ના હાલે, નહીં નહીં તું મારા ભેગી નહીં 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 નહીં.
આવું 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 પણ હું જાઉં.
હાલ હાલો ભાઈ, એમ ના હાલે યાર. મારા મમ્મી તો બેસી ગયા ફરાર કરવા, અને ફરાર પર કઈ ઘટે ને તમે જો લેટેસ્ટ, વાવ મસ્ત કોથમી બોથમી નાખીને તાકાતવાળી બનાવી. તું તારે હાથે યાર ફરાર કરીને ખવડાવતી હોય એ મજા, એ સ્વાદ, એનો સ્વાદ કંઈક અલગ આવે છે ખરેખર યાર, મજાક નથી કરતો એમ. બસ થોડીક જ, બસ એટલી કે બસ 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 થોડીક થોડીક, બીજી તું ખાલ.
એટલે શું થાય?
તો તું છે કેવી, તું નહીં ખા ભાઈ?
હું ખાઉં
બિયા બિયા ના બધા છે. હું કે મમ્મી મજામાં ને?
ફરાર કરી લીધે, હવે કઈ ઉપાધિ નહીં.
એકદમ
તમે પર રહ્યા છો?
જવું જ પડે ને, આજે પેલો સોમવાર છે.
વાહ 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 વાહ. તું રહી કે નથી રહી?
આપણે તો જ નથી રહ્યા, આપણે કાલ રહ્યા હતા.
નોરિયાઈ.
હે, આ નોરિયો છે, હું રહ્યો, એ આ નોરિયો, બરાબર.
એવું ન હોય કઈ, હું કાલ રહી હતી, પાયસમ રહેવાની.
આવો આવો રમભાઈ, કેમ છો? મજામાં ભાઈ?
ફર્સ્ટ ક્લાસ, એક નંબર.
શાંતિ ને? લ્યો તો મોટું મોટું કરો, લ્યો પેંડા ખાઓ, તમારા માટે પેંડા લઈને આવ્યો. લે
તો આવો નવો નવો જગ્યા લઈને જ આવેલા આવેલા.
તો તું ખાને, આ પ્રખ્યાત પેડા છે, ક્યાંના છે આપણે પ્રમોશન નથી કરવું, બાકી છે પ્રખ્યાત. તું ખા, ટેસ્ટ કરીને કે કેવો છે.
આગળ હું મોઢામાં મૂકી જાય, કહી દી કે જાનો પ્રકાશ.
તું આમળી જો ને, રવા જેવો થઈ ગયા, પ્રખ્યાત છે. હે, કઈ ઘટે?
કઈ ન ઘટો.
હાલો ફેમિલી, તમારે પર ખવાય, તમે ખાલી ક્વોલિટી જો. હે, પેંડા ખાઈ લીધા છે ને અત્યારે વડલાના ખાય ને આમ જો ઢોલિયો નાખીને બાપુ બેઠા હોય ને એની જેમ બેઠા. હે રામવાળા,
વાહ, હવે હોઈ જવાનું.
એલા પાછળ એવું બાપા બેકગ્રાઉન્ડ એ નેચરલી કઈ ઘટે નહીં હો ભાઈ.
હે,
વાહ યાર, નેચરલી બેકગ્રાઉન્ડ કઈ ઘટતું નથી હો.
હાલો તો હોઈ જાઓ.
કેમ છો, મજામાં ને?
બહુ મજામાં. વડલા એટલે ખાટલું નાખી દે ને હુઈ જાવ સામાન.
તે કે એહસાન કર્યો, વડલો નાખી દીધો તને, 5,000 માણાને વસારે તને 4 સોરીના ફેરા ફરીને લેતા આવ્યો.
ખાટલો એ
તે કે એહસાન કર્યો, આમ પતિદેવની સેવા કરવી પડે તમારે. શું કેવું છે રમભાઈ તારું? હે, આ તું તો ફોરેસ્ટનો આ બધું સિમ્બોલ બેમ્બોલ ને આ બધું શું છે, ગીર ફોરેસ્ટ, તું ફોરેસ્ટમાં જોબ કરે ભાઈ?
તમે નહીં નહીં,
તો શોખ છે તારો?
ખાલી શોખ ને રમભાઈ.
શોખ હતો.
એક દિન સમય શોખ હતો એમ.
હા, હજી તો શોખ છે આપણે.
રામભાઈ ભાઈ ફોર્મ બોમ ને ભરાવે સરકારી જોબની અંદર, જો કે 108માં તો હતો, પણ અટાણા ભાઈને 108માં નથી જવું. યાર એ બધી યાર ગાડી એવડી હાંકવીને કઈ નક્કી નહીં, કઈ ભૂકા થઈ જાય ને મને 108માં લઈ જાય, એટલે પછી રામભાઈ 108 છોડી દીધું. હે,
હા, છોડ દીધું.
તો હવે શું કરવાનું છે ઇન ફ્યુચર?
હવે કઈ નહીં, નોકરી હવે ધંધા તો ચાલુ જ છે નાના મોટા, પણ હવે નોકરી જ્યાં સારી મળશે તો ગોતશું, મળે તો, નકર તો
મળે તોની વાત છે, બાકી તો ભાઈ ઇન ફ્યુચર તમને ખબર જ છે ને કે યુટ્યુબ જિંદાબાદ. હું કે પાછો કે તો ભાઈ હું કે આને હું કે આનું નામ શું છે? હે, રામવાલા. બબાય બબાય. એ અનુ અનુ એકવાર કેતો રામવાલા કેતો રામવાલો. સારું ફેમસ નામ થઈ ગયું એલા. હે તો ભાઈ હવે અમારે અટાણે છે ને ચોપાટી જવાનું છે મારે ને રામભાઈને, અને ભાવેશભાઈ પણ આવે છે. હા બેન, શું લેતા આવો? મંચુરિયન લેતા હું. હવે મંચુરિયન વાળી થવાની. મિની તારે શું ખાવું? હું લેતા આવું? મંચુરિયન. આ છોકરાને પણ મંચુરિયન ખાવા. હાલો ફેમિલી જાય વેરાવળ ને મળીએ વેરાવળ. અમે લોકો વેરાવળ જવા માટે નીકળી ગયા હતા ચોપાટીયાને. અહીં પહોંચ્યા ને એટલે તકલીફ શું થાય, આ ફાટક ને અમારે છે ને સત્રીનો આંકડો છે. શું કરવું રમભાઈ, તું બે શબ્દ કે યાર, તું ઓડિયન્સને કે આપણે શું કરવું?
એને શું કેવું યાર, તો ગવર્મેન્ટનો કાયદા કાનૂન છે, આપણું કંઈ ન હાલે.
કઈ ન કહે, બાકી બાપ ભાવનગર ધક્કા થાય, ઘડીક સહન કરી લઈએ.
હા હા,
હાલો તો ભાઈ હવે છે ને ફાટક ખોલી જાય સીધા વેરાવળ ને આપણે મળીએ વેરાવળ.
Our hearts beat to the city streets. We began to feel the fire.
We rise like tall buildings as the chemicals, they take us higher.
ગયા ભાઈ ચોપાટી અને ચોપાટી આવતાની સાથે જ અમે શું જોયું ખબર? વાવ, એટલે કે આઈ નહીં, આઈ સૂર્યદેવ આ જે નજારો છે એ જોયો અમે. શું કે રામભાઈ,
હા, આમ જોઈને
तूने कुछ गलत तो नहीं सोच लिया ना मेरा भाई? हैं? तू गलत बहुत सोचता है, मुझे पता है।
નહીં,
तू क्या
એવો આપણે વિચારતો જ નથી.
નહીં,
अमीरी देखो इनकी दो दो फोन है यार, रामभाई ने दे दे नहीं यार एक मारा भाई ने। रामभाई હે દે દાલ થઈ જાય ભાઈ, રામભાઈ લઈ લે.
બે દઈ દઉં, બે દઈ દઉં.
હા બસ એમ.
એ એમાં હું મારા ભાઈ માટે માન છે.
હવે માંગતો નહીં પાછો હવે.
આ કાઢી નાખતો ગરમ છે.
તું રેવા દેની હવે ઓલી જોશના મિક્સન તારા પીખા ખેડી નાખશે. કેતા ભૂલી ગયો, ભાવેશભાઈની ચેનલ છે ભાવેશ જોશના, જરાક નીચે મેન્શન કરી દે, જોઈ લેજો જરાક. કાં ભાવેશભાઈ?
હા યાર, પ્લીઝ સપોર્ટ કરજો બધા.
હા, ક્યાં સપોર્ટ કરે તને?
અડધા ડોલર મને આપી દીજે, સપોર્ટ કરી દેવું. અડધા ડોલર અમારા.
પૂરા પૂરા મારા ભાઈને પૂરા પૂરા ભાઈ.
હા તો કઈ વાંધો નહીં, અમારે ડોલર નથી જો તમને બેને કંઈક નાસ્તો કરાવી દે ને હેલની કર ભાઈ.
હા, બસ ખવડાવી પીવડાવી છે નહીં, બસ એ ભેગું.
હડા લુખા 5000 પૂરા છે સબસ્ક્રાઈબર, હવે તો ખવરાય.
તમે યાર મારાથી ક્યાં છે, આગળ છે યાર.
આગળ મેં તને કેટલી વાર ખવડાવ્યું? હા શું બોલજો, ખવડાવ્યું કે નહીં?
હા નહીં, કાન પકડો, કાન પકડો.
હાલ તો ખવડાવ
Our hearts beat to the city streets. We began to feel the fire.
છે ને. અમારું ફોટોશૂટનું આખું બગાડ્યું છે તો આ ભાઈ અમારું બગાડ્યું છે. ભાઈ કેમ એવું કર્યું છે તમે? આડા આવ્યા છો ભાઈ. અમારા ભાવેશભાઈનું રૂટ સેટિંગ તો શું કહેવા માંગો છો રામભાઈ તમે?
તો યાર, અમારે હવે કેમેરો આખો આમાં હલબલી.
આવો છો તો ક્યાંથી આવો છો? કોલેજમાંથી આવો છો? તો આમ જરાક બોલ ને, બમ્પ મારીને આવ્યો એવું લાગે છે એમ. હોસ્ટેલમાંથી આવો છો? બધા કોલેજમાંથી છે ને બમ્પ મારીને આવ્યા છે. કોલેજમાંથી બમ્પ મારીને આવ્યા છે ને પૂરેપૂરા ને. પાછા તારા પપ્પા જોહે તો કહે કે હોસ્ટેલમાંથી ઘેરે બોલાવી લે પાછા હો. હે મેન લીડર એ છે એવું છે તમારા મેન લીડર એવું છે એમ?
મારા સાહેબ હે, સાહેબ
હે સાહેબ છે તો વાંધો નહીં ભાઈ, તું બચી ગયો સાહેબ છે એટલે. બાકી પછી પપ્પા જોઈને કે તેમ. હજી તારે શું કરવું?
સિરિયસ.
સીડી ચડવી. શરમ નામ કી ચીજ હે કે નહીં આપકે અંદર? શરમ નામ કી ચીજ હે કે નહીં? તો ભાઈ આજે સોમવાર છે એટલે કંઈ જમવાનું છે નહીં, તો ચાલો જઈએ અને કંઈક પાર્સલ કરાવવું પડશે. શું કે રમભાઈ, પાર્સલ કરાવશું કે? હે
પાર્સલ.
હાલો ફેમિલી જાય સીધા આવે ને કંઈક પાર્સલ કરાવી લે. હાડા એકલો એકલો ખા, તને શરમ નથી આવતી? તું એકલો એકલો ખા. રામભાઈને તો સલાહ કરી ક્યાં હોમમાં છે?
રામભાઈ ને મજા નથી ને તમે સોમવારિયા
અતુલભાઈ આ એકલો એકલો ખાઈને કહું ને બે શબ્દ સલાહ પણ નથી કરતો.
ઘરે ક્યાંથી છોડાવવા
હાલો ફેમિલી, તો આપણું તો હોમવર્ક છે તો પાર્સલ કરે. તારે કેટલી કરવી પાર્સલ?
મારે આ
8 પાર્સલ તારી, 8 પાર્સલ મારી. રેડી? 8 દુને 16.
બોલ.
વાહ ભાઈ વાહ ભાઈ, હોલ દા ભાઈ પાર્સલ અતુલભાઈ. હો પૈસા તારે દેવાના છે હો, જોઈજે.
થઈ ગયું, થઈ ગયું, હાલો.
તને કહું, અવાજ આવે કે નહીં?
મને વરતતા જ નથી.
પાર્સલ થઈ ગયા રેડી, હવે નીકળશું ભાઈ.
તો આ બધી હું ઉપાડીને આવી ગયો.
તારે ક્યાં હાથે ઉપર. હાલો ફેમિલી, તો પાર્સલ થઈ ગયા ને હવે જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. લે ખા દાબેલી, તારે ખાવી હતી ને ક્યાં ને દાબેલી દાબેલી દાબેલી. હેતી બેન તો હોઈ ગયા હતા પપ્પાની વાટ જોઈ કા. તો ભાઈ દાબેલી છે, ભૂંગરા બટેટા છે, તારા હાટુ ભૂંગરા લેતા વાલા દીકરી હાટુ. હાલો હાલો ફેમિલી, જમી લઈને બસ આજનો વિડીયો આ લાગી. વિડીયો સારો લાગે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે, બાય.